તો મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં બતાવીશ પરફેક્ટ માપ સાથે રબડી મોહનથાળ એટલે કે લિક્વિડ મોહનથાળની રેસીપી. તો જો તમારે અમારા જેવો મોહનથાળ બનાવવો હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં માપ આપેલું છે, તો જોઈ લેજો. આમ તો ભાઈ, મોહનથાળ બનાવવા માટે કમ્પ્લેટ ચાસણી બનાવતા આવડવું જોઈએ, પણ આ મોહનથાળ બનાવવા માટે તમારે ચાસણી બનાવતા નહીં આવડતું હોય તો તમે ઘરે બનાવી શકશો. તો મેં આ મોહનથાળ બનાવવા માટે અમૂલનું પ્રીમિયમ ક્વોલિટીનું ત્રણ કિલો ઘી લીધું છે. પછી અમે લીધો છે ચણાનો કકરો લોટ ત્રણ કિલો. પછી તે લોટમાં ગરમ ઘી અને દૂધનું ધાબું મારીશું. ધાબુ મારવા માટે ઘી અને દૂધનું માપ જોઈએ તો પાંચસો ગ્રામ જેવું દૂધ અને ત્રણસોથી ચારસો ગ્રામ જેવું ઘી લીધું છે. પછી તે લોટને આપણે આવી રીતે મિક્સ કરી લેવાનો છે. લોટને બરાબર ઘસીને આવી રીતે મિક્સ કરવાનો છે, જેથી ગાંગડા ના રહી જાય. પછી તમારે તે લોટને ચારણાની મદદથી ચારી લેવાનો છે. પછી તે લોટને ગરમ ઘીમાં શેકવાનું ચાલુ કરી દીધું છે. આ લોટને તમારે મીડિયમ ફ્લેમ ઉપર શેકવાનો છે. આ મોહનથાળ તમારે ઘરે બનાવવા માટે આ લોટને હું કહું તેવી રીતે મીડિયમ ફ્લેમ ઉપર શેકવાનો છે. જો લોટ કાચો રહી જશે તો અમારા જેવો ટેસ્ટ નહીં આવે. આ મોહનથાળ બનાવવા માટે હું જે રીતે લોટ શેકું છું તમે તે વીડિયો સ્કીપ ના કરી દેતા, તો તમને ખબર પડશે અમારે કેટલી મહેનત લાગે છે. અને તમને પણ જો ઘરે બનાવવો હોય તો પરફેક્ટ રીતે તમે બનાવી શકશો.